Hello my dear friends, આજના વિડીયોમાં આપણે TET-1 પરીક્ષાના મોડલ પેપરનો અભ્યાસ કરીશું. મિત્રો, આ મોડલ પેપરમાં આપણે 50 ક્વેશ્ચન્સનો અભ્યાસ કરીશું. આ 50 ક્વેશ્ચન્સ એવા એવા છે મિત્રો કે જે TET-1ની પરીક્ષામાં પૂછાવાની ખાસ શક્યતા ધરાવે છે. મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી જોઈ લેજો. આ વિડીયો તમને ઘણો બધો TET-1ની પરીક્ષામાં ઉપયોગી થશે. તો અહીંયા તમને ફર્સ્ટ ક્વેશ્ચન આપેલો છે, વ્યક્તિગત શિક્ષણ યોજના IEP મુખ્યત્વે કયા બાળકો માટે બનાવવામાં આવે છે? તો વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો, વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો. ભારતમાં માલવિયા મિશન શિક્ષક તાલીમ કાર્યક્રમ કોણે શરૂ કર્યો? ભારતમાં માલવિયા મિશન શિક્ષક તાલીમ કાર્યક્રમ કોણે શરૂ કર્યો મિત્રો? નરેન્દ્ર મોદી, ધર્મેન્દ્ર પ્રધાન. તો આના જવાબમાં આવશે મિત્રો ધર્મેન્દ્ર પ્રધાન. એના પછી છે, રમત આધારિત TLM જાદુઈ પિટારા કાર્યક્રમ કોણે લોન્ચ કર્યો છે? રમત આધારિત TLM જાદુઈ પિટારા કાર્યક્રમ કોણે લોન્ચ કર્યો છે મિત્રો? આમાંથી કયો ઓપ્શન આવશે? જાદુઈ પિટારા કાર્યક્રમ તો NCERT એ. કોણે? NCERT. બાલવૃંદની રચના કરવા પાછળનો હેતુ શું છે? બાલવૃંદની રચના કરવા પાછળનો હેતુ શું છે મિત્રો? સહપાઠી શિક્ષણ, સહપાઠી શિક્ષણ. CCEમાં નિર્ણય લેવાનું કૌશલ્ય કયા ક્ષેત્રમાં મૂલવવામાં આવે છે? નિર્ણય લેવાનું કૌશલ્ય છે તે કયા ક્ષેત્રમાં મૂલવવામાં આવે છે મિત્રો? આમાંથી આવશે સહજ્ઞાનાત્મક ક્ષેત્ર એટલે કે જીવન કૌશલ્યો. એના પછી છે, આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિન તરીકે કયો દિવસ ઉજવાય છે? મિત્રો, આ તો તમને આવડવો જ જોઈએ. આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિન પૂછ્યો છે તો 21 ફેબ્રુઆરી. ધોરણ 1 અને 2ના વિદ્યાર્થીઓને શીખવવા માટે શ્રેષ્ઠ પદ્ધતિ કઈ છે? ધોરણ 1 અને 2ના વિદ્યાર્થીઓને શીખવવા માટે શ્રેષ્ઠ પદ્ધતિ કઈ છે મિત્રો? આમાંથી કઈ પદ્ધતિ આવશે? તો આમાં આવશે વાર્તા પદ્ધતિ, વાર્તા પદ્ધતિ. નીચેનામાંથી કયું માત્ર આનુવંશિકતાના પરિબળો દ્વારા નક્કી થાય છે? કયું માત્ર છે તે આનુવંશિકતાના પરિબળો દ્વારા નક્કી થાય છે? આંખોનો રંગ, આંખોનો રંગ. આના જવાબમાં આવશે આંખોનો રંગ. પ્રદર્શન દ્વારા શિક્ષણ કરતી વખતે વિદ્યાર્થીઓને માર્ગદર્શન મળે તે માટે શું આપવું જોઈએ? પ્રદર્શન દ્વારા શિક્ષણ કરતી વખતે વિદ્યાર્થીઓને માર્ગદર્શન મળે તે માટે પ્રશ્નાવલી આપવી જોઈએ. શું આપવું જોઈએ મિત્રો? પ્રશ્નાવલી. સમગ્ર ચર્ચાની ફલશ્રુતિ રૂપે શું તૈયાર થાય છે? સમગ્ર ચર્ચાની ફલશ્રુતિ રૂપે મિત્રો સંકલિત નોંધ તૈયાર થાય છે. એના પછી છે, 11મો ક્વેશ્ચન છે, કઈ શિક્ષણ પદ્ધતિથી વર્ગની કૃત્રિમતા દૂર કરીને સ્વાભાવિકતા ઉત્પન્ન કરી શકાય છે? કઈ પદ્ધતિ આવશે મિત્રો? આમાં વિચાર કરો, પરિસંવાદ પદ્ધતિ. એના પછી જે સમસ્યાઓ ઉકેલ કેવી પ્રક્રિયા છે? સમસ્યાનો ઉકેલ મેળવવો તે કેવી પ્રક્રિયા છે મિત્રો? આના જવાબમાં આવશે વૈચારિક પ્રક્રિયા. વૈચારિક પ્રક્રિયા. પ્રોજેક્ટ પદ્ધતિમાં નીચેનામાંથી શેનો સમાવેશ થતો નથી? આ ચારમાંથી મિત્રો શેનો સમાવેશ થતો નથી એમ પૂછ્યું છે. તો ક્રિયાશીલતા આવે, વાસ્તવિકતા આવે, અનુભવ આવે, ચર્ચાનો સમાવેશ થાય નહીં. આમાં આવશે ચર્ચા. એના પછી છે ગ્રીન હાઉસ શબ્દ કોના દ્વારા આપવામાં આવ્યો છે? ગ્રીન હાઉસ શબ્દ કોના દ્વારા આપવામાં આવ્યો છે મિત્રો? આમાંથી કયો ઓપ્શન આવશે? જીન ફોરિયર. જીન ફોરિયર. તાર્કિક અભિગમ એટલે શું થાય મિત્રો? તાર્કિક અભિગમ એટલે શું? તો આમાં ચાર ઓપ્શન મિત્રો આપેલા છે. તો આના જવાબમાં આવશે સરળથી શરૂ કરી કઠિન તરફ જવું. તાર્કિક અભિગમ એટલે સરળતાથી શરૂ કરી કઠિન તરફ જવું. શૈક્ષણિક હેતુઓની સફળતાનો આધાર કોના પર રહેલો છે? શૈક્ષણિક હેતુઓની સફળતાનો આધાર કોના પર રહેલો છે? પાઠ આયોજન. પાઠ આયોજન. સમયગાળાને આધારે આયોજનના કેટલા પ્રકારો પાડી શકાય? સમયગાળાને આધારે આયોજનના કેટલા પ્રકારો પાડી શકાય મિત્રો? સમયગાળાના આધારે આયોજનના 5 પ્રકારો પાડી શકાય. છૂટા તાસવાર પાઠ આયોજનનો સમયગાળો કેટલો હોય છે? છૂટા તાસવાર પાઠ આયોજનનો સમયગાળો કેટલો હોય છે મિત્રો? 30થી 40 મિનિટ. 30થી 40 મિનિટ. ખાલી જગ્યા એ ગાણિતિક પ્રક્રિયાઓ આત્મસાત કરવા માટે છે. આમાંથી કયું કાર્ય છે તે ગાણિતિક પ્રક્રિયાઓ આત્મસાત કરવા માટે છે? તો દ્રઢીકરણ કાર્ય. કઈ રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં શિક્ષકોને તાલીમ આપવાનો એક રાષ્ટ્રીય અભિગમ શરૂ થયેલો? આમાંથી મિત્રો કઈ રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં શિક્ષકોને તાલીમ આપવાનો રાષ્ટ્રીય અભિગમ શરૂ થયેલો? તો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 1986, 1986માં. ખાલી જગ્યા એ અંકગણિત અને ભૂમિતિનું સ્વરૂપ છે. કોણ મિત્રો એ અંકગણિત અને ભૂમિતિનું સ્વરૂપ છે? તો સંખ્યા રેખા. સંખ્યા રેખા. વર્ણી પ્રકાર એટલે જવાબ ઓળખો પ્રશ્નોનો નીચેનામાંથી કોનામાં સમાવેશ થાય છે? વર્ણી પ્રકાર પ્રશ્નોનો નીચેનામાંથી કોનામાં સમાવેશ થાય છે મિત્રો? તો આના જવાબમાં મિત્રો આવશે નિશ્ચિત ઉત્તર પ્રશ્નો આવે, વસ્તુલક્ષી કસોટીઓ આવે, અનાત્મલક્ષી કસોટીઓ આવે, ત્રણ ત્રણ આવે. તો આના જવાબમાં આવશે આપેલ તમામ. મૌખિક કાર્યમાં કુશળતા લાવવા માટેના અંગો પૈકી નીચેનું કયું નથી? મૌખિક કાર્યમાં કુશળતા લાવવા માટેના અંગો પૈકી નીચેનું કયું નથી મિત્રો? આ ચારમાંથી કયું અંગ છે તે નથી? સમાચાર પત્રનું વાંચન. સમાચાર પત્રનું વાંચન. વાર્તા કથનમાં સૌથી અગત્યનું પરિબળ કયું છે?
આરોહ અવરોહ આવે, તાલ આવે, લય આવે કે? તો આના જવાબમાં આવશે આરોહ અવરોહ. નીચેનામાંથી કઈ વાંચન શિક્ષણની પદ્ધતિ છે? વાંચન શિક્ષણની પદ્ધતિ મિત્રો કઈ છે? આમાં ચાર ઓપ્શન આપેલા છે. તો વાંચન શિક્ષણની પદ્ધતિ કઈ છે? અક્ષર, શબ્દ અને વાક્ય બધી આવે. તો આના જવાબમાં મિત્રો શું આવશે? આપેલ તમામ. આપેલ તમામ. ઉચ્ચાર દોષ નિવારવા માટે નીચે પૈકી કયો ઉપાય શ્રેષ્ઠ છે? ઉચ્ચાર દોષ નિવારવા માટે નીચે પૈકી કયો ઉપાય શ્રેષ્ઠ છે? આવૃત્તિ, પુનરાવૃત્તિ. અનુલેખનમાં કઈ ઇન્દ્રિયનો સૌથી વધુ ઉપયોગ થાય છે? અનુલેખન કરી મિત્રો, એમાં કઈ ઇન્દ્રિયનો સૌથી વધારે ઉપયોગ થાય? નેત્રેન્દ્રિય. નેત્રેન્દ્રિય. શ્રુત લેખનમાં કયું કૌશલ્ય હોવું આવશ્યક છે, જરૂરી છે? શ્રુત લેખનમાં કયું કૌશલ્ય હોવું જરૂરી છે મિત્રો? શ્રવણ કૌશલ્ય. શ્રવણ કૌશલ્ય. બાલવાટિકા અને વિદ્યા પ્રવેશ અભિગમના પ્રારંભ બાદ કયા વર્ષથી પ્રજ્ઞા અભિગમનો નવો અભ્યાસક્રમ રચવામાં આવ્યો? બાલવાટિકા અને વિદ્યા પ્રવેશના એનામાં જવાબ આવશે વર્ષ 2024. એના પછી જે પ્રજ્ઞા અધ્યયન સંપુટ ગણિત ધોરણ 1 પ્રથમ સત્રમાં કુલ કેટલા એકમો આપેલા છે? પ્રથમ સત્રમાં 6 એકમો આપેલા છે. એના પછીનો 31મો ક્વેશ્ચન છે, પ્રજ્ઞા અધ્યયન સંપુટ ગણિત ધોરણ 1માં બાળકોને 1થી 9 સુધીની સંખ્યાઓ શીખવતા એકમમાં કોને ધ્યાનમાં લેવાયા છે? 1થી 9 સુધીની સંખ્યાઓ શીખવતા એકમમાં કોને ધ્યાનમાં લેવાયા છે? તો પક્ષીઓને. પક્ષીઓને મિત્રો, પક્ષીઓને ધ્યાનમાં લેવાયા છે. ધોરણ 1ના બાળકોને ગણિતમાં 1થી 9 સંખ્યાઓ શીખવવા માટે કયા પક્ષીનું અભિનય ગીત ગવડાવવામાં આવે છે? ચકલી, કબૂતર, પોપટ કે બતક? તો કબૂતરનું છે તે અભિનય ગીત ગવડાવવામાં આવે છે. સર્કસ બાળગીતમાં કઈ સંખ્યાઓ શીખવવાનો ઉલ્લેખ ધોરણ 1ની ગણિતમાં કરેલો છે? કઈ સંખ્યાઓ શીખવવાનો ઉલ્લેખ મિત્રો કરેલો છે ધોરણ 1ની ગણિતમાં સર્કસ બાળગીતમાં? તો આના જવાબમાં મિત્રો આ ચારમાંથી આવશે 11થી 20. ઇલ્લીજ એ શું છે? ઇલ્લીજ એ શું છે મિત્રો? એક પ્રકારનું દાંતરડું છે. એક પ્રકારનું દંતરડું એટલે દાંતરડું. વિયવર બર્ડ તરીકે કોને ઓળખવામાં આવે છે મિત્રો? આ ખાસ ક્વેશ્ચન તમને આવડવો પડે. તો આના જવાબમાં આવશે સુગરી. વિયવર બર્ડ તરીકે મિત્રો કોને ઓળખવામાં આવે છે? સુગરીને ઓળખવામાં આવે છે. નીચેનામાંથી કોણે સૂકા પર્ણનો ઉપયોગ કરીને સુંદર ચિત્રોનું નિર્માણ કર્યું હતું? સૂકા પાંદડાઓનો ઉપયોગ કરીને સુંદર ચિત્રોનું નિર્માણ મિત્રો વિષ્ણુ ચિંચાલકરે. વિષ્ણુ ચિંચાલકરે. લુઈસ બ્રેઇલની આંખોની દ્રષ્ટિ જવાનું મુખ્ય કારણ શું હતું મિત્રો?
અણીદાર સાધન આંખમાં વાગતા. અણીદાર સાધન આંખમાં વાગતા. ભવિષ્યવાણી, પૂર્વ ધારણાઓ અને અનુમાનો કરવા એ ઈવીએસના કયા મૂલ્યાંકનમાં આવે છે? ભવિષ્યવાણી, પૂર્વધારણાઓ અને અનુમાનો એ ઈવીએસના કયા મૂલ્યાંકનમાં આવે છે? વિશ્લેષણ. વિશ્લેષણ. મિત્રો, અહીંયા તમે સ્ક્રીનશોટ જોઈ શકો છો. અહીંયા તમને મારી ચેનલનો સ્ક્રીનશોટ આપેલો છે. મિત્રો, આ સ્ક્રીનશોટમાં તમે મિત્રો જોઈ શકો છો કે પ્લેલિસ્ટ અથવા તો કોર્સિસ નામનું એક ફોલ્ડર તમને આપેલું છે. પ્લેલિસ્ટ અથવા તો કોર્સિસ, આ બેમાંથી કોઈ પણ એકને ટચ કરશો મિત્રો, એટલે તમને TET-1નું આખે આખું ફોલ્ડર જોવા મળશે. એમાં મિત્રો 45થી વધારે વિડીયો તમને TET-1ને લગતા જોવા મળશે. તો આ વિડીયો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. બધા જ વિડીયો મિત્રો એકવાર ખાસ જોઈ લેજો, તમને TET-1ની એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી થશે. 39મો ક્વેશ્ચન છે, ધોરણ 5 ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? કેકારવ. સદંડી મૂળાક્ષરના જોડાક્ષર કયા ધોરણમાં શીખવવાના હોય છે? સદંડી મૂળાક્ષરના જોડાક્ષર કયા ધોરણમાં શીખવવાના હોય છે? ધોરણ 2. ધોરણ 2. ધોરણ 3 ગુજરાતી પાઠ્યપુસ્તકના એકમો મોટે ભાગે કઈ પ્રવૃત્તિથી પૂર્ણ થાય છે? ગુજરાતી પાઠ્યપુસ્તકના એકમો છે ધોરણ 3ના કઈ પ્રવૃત્તિથી પૂર્ણ થાય છે મોટે ભાગે? તો આમાં ચાર ઓપ્શન મિત્રો આપેલા છે. ચાલો હસીએ. ધોરણ 3થી 5માં દરેક એકમની શરૂઆત એક ગીતથી થાય છે. ધોરણ 4માં ગીતને ખાલી જગ્યા અને ધોરણ 5માં ખાલી જગ્યા નામ આપવામાં આવ્યું છે. ધોરણ 4માં ગીતને શું નામ આપવામાં આવ્યું છે અને ધોરણ 5માં? તો અહીંયા ચાર ઓપ્શન મિત્રો આપેલા છે. ધોરણ 4 અને 5માં ગીતને શું નામ આપવામાં આવ્યું છે? ગીતડું અને ગીતિકા. 4માં ગીતડું અને 5માં ગીતિકા. કોઈ બાળક આપેલા શબ્દોનો ઉપયોગ કરી અર્થપૂર્ણ વાક્ય બનાવે તો તે બાળક કઈ અધ્યયન નિષ્પત્તિ પ્રાપ્ત કરી કહેવાય? તો તે બાળકે કઈ અધ્યયન નિષ્પત્તિ મિત્રો? અભિવ્યક્તિ. નીચેનામાંથી કયું પ્રાણી ઉભયજીવી છે? આ ચારમાંથી મિત્રો કયું પ્રાણી ઉભયજીવી છે? તો કાચબો. કાચબો છે તે ઉભયજીવી છે. એના પછી છે, આકાશમાં ઉડનારા પ્રાણીઓને ખાલી જગ્યા કહે છે. જે પ્રાણીઓ આકાશમાં ઉડતા હોય મિત્રો તેને શું કહે છે? તો ખેચર પ્રાણીઓ. ખેચર પ્રાણીઓ. ઈસવીસન 1974માં થયેલ ચીપકો આંદોલન કયા સ્થળે થયું હતું? ચીપકો આંદોલન ક્યાં થયું હતું મિત્રો? ઉત્તરાખંડ. ખાસ યાદ રાખજો. શિશુ અવસ્થામાં ખાલી જગ્યા ઓળખવા માટે ક્રાયબોગ્રામનો ઉપયોગ થાય છે. ક્રાયબોગ્રામનો ઉપયોગ થાય છે. શું ઓળખવા માટે મિત્રો ક્રાયબોગ્રામનો ઉપયોગ થાય છે? તો આમાં ચાર ઓપ્શન આપેલા છે મિત્રો. શ્રવણ અને ક્ષતિ. પછી જે વ્યક્તિ કયા પ્રકારની વિશિષ્ટ શક્તિઓ ધરાવે છે તે નક્કી કરવા કઈ કસોટીઓનો ઉપયોગ થાય છે?
કઈ કસોટીઓનો ઉપયોગ થાય છે? અભિયોગ્યતા કસોટી. અક્ષમતાવાળા બાળકોને ઇન્દ્રિયો દ્વારા શિક્ષણની હિમાયત કોણે કરી હતી? ચાર ઓપ્શન આપેલા છે મિત્રો. તો આના જવાબમાં શું આવશે? મારિયા મોન્ટેસરી. એના પછી લાસ્ટ ક્વેશ્ચન તમને આપેલો છે, નીચેના પૈકી કઈ ઉચ્ચ કક્ષાની માનસિક પ્રક્રિયા નથી? નથી પૂછ્યું છે મિત્રો. આમાં ચાર ઓપ્શન આપેલા છે: મૂલ્યાંકન, સમસ્યા ઉકેલ, વર્ગીકરણ કે નિર્ણય ઘડતર. તો વર્ગીકરણ કરવું, વર્ગીકરણ કરવું. તો મિત્રો, આ વિડીયોમાં આપણે 50 સુધીના ક્વેશ્ચન જોયા. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.